હું હર્ષા છે ને લોંગ ડ્રાઈવ ઉપર જઈએ અત્યારે. કોમલબેનને બે દિવસની રજા મળી ગઈ, વેકેશન પડ્યું કોમલબેનને બે દિવસનું. અત્યારે અમારા ત્રણ વાગ્યાનો ચા બને, હર્ષા બનાવે છે ને ખેતરમાં જ બીજા દિવસ છે, આનો બીજો દિવસ. કેવો રહ્યો તારો પેલો બીજો દિવસ? આવી ગયા તો આવી કે મને આ વાંધો હવે વિડીયોમાં આવું હું આવવું ન જોઈએ એમ કે ચાલુ કરી બસ એટલું ઘણું.
આને તો આ વાંધો આવે.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? બ્લોગ ચાલુ કર્યો છે મોરો કામ આજે આપણે હે ને કામ કર્યું ખેતરનું. અડદ આપણે કાઢતા હતા હે ને બ્લોગ ચાલુ કરવાનું થઈ ગયું છે મોરું. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે સાંજના સાડા સાત જેવું. ને અત્યારે જો બધી રસોઈ ચાલુ થઈ ગઈ. જો આ વર્ષની કેરી અહીંયા મોરાઈ, એનું બેન અહીંયા બેઠા. કોમલબેન છે ને રોટલા બનાવે. કોમલબેનને બે દિવસની રજા મળી ગઈ, વેકેશન પડ્યું કોમલબેનને બે દિવસનું. તો અહીંયા જો કેરી મોરે છે ને પછી આપણે ઠંડી શાહી આજ તો આખી ગોરી ભરી. અને અમે ઘરે નહોતા એટલે બાકી અમે પી જયા. શાક બની ગયું છે. કેવાનું બનાવેલી શાક? શાક કેવાનું બનાવ્યું? ભીંડા. વાહ વાહ વાહ. આમાં શું છે? એમાં ગુવાર, આમાં છે ખીચડી, દહીં. હાલો તો કેરી મોરે ખાવા જોઈને ખાવાનું મન થઈ જાય. હાલો પહેલાં આપણે જમી લઈએ ને પછી કેરીના આથણા બનાવવાના છે ને તો એને મોરવાના છે. પહેલાં આપણે જમી લઈએ પછી બધું કામ કરીએ. હાલો તો ફાઇનલ જમી લીધું. જમીને છે ને આવ્યો અહીંયા લખીમાં પાસે. જો અહીંયા હવે છે ને મમ્મી, હવે તમે દાદા ને દાદી કમ્પ્લીટ બની ગયા હો. તો અહીંયા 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 આપણા લખીમાં છે ને જો અહીંયા મીરાને રમાડે અને એને હિંચકાવે ને હાંસવે. ને આપણે બીજા રૂમમાં જઈએ ત્યાં કોણ છે ને એ પણ તમે જોઈ જો આડી. પહેલાં આપણે જઈએ આ રૂમમાં જો પપ્પા એ હિંચકાવે છોકરાઓને ને આ દાદીમાં છે એ જો ફોનમાં ભજન સાંભળે. હવે કાયદેસર દાદા ને દાદી બની ગયા કહેવાય હે મમ્મી? હવે દાદા દાદી કમ્પ્લીટ તમે હો.
અમારે આ જ કરવાનું છે, અમારે આ જ કામ કરવાનું.
તો અહીંયા છોકરા રમે હતી. એ મીરા એ હા હે ને અહીંયા જો આપણે કેરીઓ લઈ આવ્યા અથાણા કરવા માટે. એને આગળ ટૂંકમાં વારો છે વેતરવાનો, કાપવાનું કાપવાનું છે.
લઈને બેસી જાઓ, પૂડો લઈને બેસી.
હાલો તો હે ને થોડીક વાર પછી આપણે વ્લોગને પાછો કન્ટિન્યુ કરીએ અહીંયા કેરી મોરવાની થાય ને તો અહીંયા. તો ફાઇનલ છે ને આપણે કેરીનો શ્રી ગણેશ કરવાનો છે. તો આપણા મામા આવી ગયા.
આને તો આ વાંધો આવે.
તો આવી કે મને આ વાંધો હવે વિડીયોમાં આવું હું આવવું ન જોઈએ એમ કે. મામા મારા આવ્યા ખાખડીયું મોરવા.
અમારે એવો અમારે એવો રિવાજ છે કે આપણા છે ને મામા સિવાય થાય.
મામા સિવાય હાથના થતા ને અમારામાં એવું છે અર્જન મામા. અને સ્પેશિયલ thanks you અમારા આ ફૂડાવાળા ભાઈની. તો લોકો વીડિયો અમારા જોતા હશે કરશનભાઈ. આખું આખું નામ નથી દેવું, નકર પાછો કાલે હુડાના ઘરા ક્યાં વધી જાય. કરશનભાઈ તમારો દિલથી આભાર કે તમે આ અનમોલ હુડો મને આપ્યો.
सही पकड़े हैं।
હાલો એ મોરે રાખો મામા, બીજી વાત કરતા નહીં. હુડાનો ધાર તો જો બાકી.
ઓલા કાંઈ પણ
હાલો તો ફાઇનલી છે ને બીજા દિવસનું સવાર થઈ ગયું છે. સવારના પોરમાં ભાઈ ઉઠી ગયો ને બાથરૂમમાં ટાંકો હતો ને એમાં પાણી નહોતું. નળી પાથરીને જો પાણી ભર્યું ને લેખીમાં જો અહીંયા બેઠા બેઠા ટાંકો સોલી ગયો તો મમ્મી તો બંધ જ કરતી મોટર.
એ મારી ભેહુંમાં હું આમ મુકાવે.
હા ભીહું જો આ ટાંકો સોલી ગયો, જો પાણી દા જાય દેખાય, શું ધાર જાય.
હમ.
આ એટલે નતો સાંભળી હતી મમ્મી, આ ઘરમાં શેઠ શેઠ વાં ઘરમાં હતો અહીંયા સાંભળી ગયો. બોલ
ભાત નાખવાની સમજ ધ્યાન હોય.
પાડી સામું ત્યાં પાડી એરિયા આપણે એટલું બધું ધ્યાન શું દેવાનું હોય?
અહીંયા એક બીજી ઠલવી નાખાય.
હા આ એક તો વેસ્ટમાં ગયું લાગે જીનકો તો ટાપુ જો પડ્યું.
એના ચીજ પડ્યા ને પડ્યા.
એ તો અહીં બે દીનું મહેમાન લાગે હિટકાજી મને લાગે.
એટલે હમ હમ
હા કઈ ન થવા દી કાં લેખીમાં
પછી તે ઊભા કરી.
પણ આયા બાઈ જતો તો હા થપ્પો મારી દીધો મમ્મી. હવે જગ્યા નહીં હોય તો શું કરે, એકબીજાને માથે બાંધી કહું
તો હમણાં જગ્યા કરી નાખી.
જવા દઈએ કે તો બે બે ભેહું ભાઈ અમારે છે ને હવે એસી નાખવાનું છે, ભેહું રાખવાનું થાક્યું નથી. હા ઓછું કરી દેવી કા. હાલો ભાઈ તો જરાક મમ્મી ઓલો હુડો દેવા જવાનું છે, દઈ આવે કે બાકી છે દેવા જવાનું? હાલો દઈ આવું તો બીજું કામ. હાલો ભાઈ આપણે હુડો દેતા પેલા તો અહીંયા જો ટાણમી વારે ફર્યું. ક્યાં મમ્મી હુડો? વાડી એવું તો આટો મારવા, કેમ કે નાળીના બગીચામાં છે ને મોટર ચાલુ હતી કાલે, તો હું ચેક કરવા આવ્યો હતો કે ક્યારે ભરાઈ ગયા કે નહીં. આ આપણો બગીચો છે અને અહીંયા આવ્યો ને તો પાણીને તરસ લાગી, પાણી અહીંયા હતું નહીં વાડીએ, ત્રોપો ફોડીને પી લેવાનો, બીજું શું હોય આપણે વાડીએ નાળી હોય તો પછી પીવાના જ હોય ને. હાલો બધા ત્રોપા પીવા. આપણે હયાબુસા પડી ને આપણું ખેતર તૈયાર થઈ ગયું કમ્પ્લીટ. અને વાદળા જેવું જો થઈ ગયું, કેવું મસ્ત લાગે. હાલો તો ત્રોપો પીને જાય ઘરે અને ઘરે જઈને પછી જવાનું છે આપણે અડદ કાઢવા, થોડાક બાકી રહી ગયા નહીં. હાલો તો અમે ઘરે જઈને બ્લોગને કન્ટિન્યુ કરીએ. હવે તો માન માન આમાં પાંચસો બધું હિંદવું ને ત્યાં યાર નવો ખર્ચો આવી ગયો. ટ્રેક્ટરમાં બેટરી ફેલ થઈ ગયું લાગે, એમ કોની બેટરી છે, ચારો કોરો થયા છે. તો ટ્રાય કરું કેવી રીતના થાય ને. ચાલુ કરી બસ એટલું ઘણું. તો હવે આજ બેટરી તો નાખવા નહીં પડે, કેમ કે વાડીએ જવાનું છે. કાલે નવી બેટરી લઈ આવો નાખી દઉં, કેમ કે જેવું તેવું કામ આપણને ગમતું નથી. કાલની તારીખમાં બેટરી નાખી દઉં. મામા બેટરી તો પતી ગઈ, બેટરી બગડી ગઈ. હા તે બીજી લઈ આવવાની છે ને, લેખી માં કે લઈ આવો બીજી, તમારે હવે એ જ કરવાનું છે. તે સાધન તો બરોબર હોવા જોઈએ ભાઈ, એમાં જેવા તેવા ન હાલે. પેટી ખોલી નાખી ને હમણાં છે ને પેટી આને ફિટ નથી કરવી, બેટરી નવી નાખીને જ કરશું ફિટ. આવી ગયા છે વાડિયા અને ચાટા થઈ ગયા, ચાલુ વરસાદ આવવાનું જેવું થઈ ગયું. અને આપણે ટ્રેક્ટરમાં અહીંયા ટાણે બેટરી ખૂટી ગઈ, ટૂંકમાં બગડી ગઈ તો બદલાવી જોઈએ. ટ્રેક્ટર તો અત્યારે અહીં ગદાણમાં મૂકી દીધું. અને હવે છે ને હલર આપણે થોડુંક હાલ કાપવાનું છે. હા થોડાક ખાલી પાથરા રહી ગયા હતા અડદના. અને આપણે વાહેલો ભૂકો હોય ને એટલો ભરી દીધો. વ્લોગ ચાલુ નહોતો કર્યો કારણ કે સાટા આવતા હતા ફૂટ. તો હાલો પહેલાં બધું છે ને ખેતરનું કામ કરી લઈ, પછી પાછો વ્લોગને કન્ટિન્યુ કરીએ. હાલો તો વરસાદ જેવો માહોલ છે. હવે તો હું હર્ષા છે ને લોંગ ડ્રાઈવ ઉપર જઈએ અત્યારે.
લોંગ ડ્રાઈવ ઉપર સીધા વાડીએ જઈએ આગળ લોંગ ડ્રાઈવ કરતા. હાલો તો વરસાદ જેવો અટાણ થઈ ગયો ફૂલ, બધી બધી જો ખેડૂતો આખે જો કાંઈ વર્ગી જાય બધી ખેતરમાં છે. હાલો તો વાડીએ જઈએ પેલા. હાલો તો ફાઇનલી ભાઈ આપણે અડદ નીકળી ગયા. મારું મોઢું તમને છે ને તાવડીને તરિયા જેવું લાગતું, કારું મહી જેવું. મારા વાલા તડકો એવો છે ને મેઘકોટ છે ને વરસાદ જોર કરતો હતો, પછી છે ધડબડાટી બોલાવીને મોઢું કારું થઈ ગયું. અત્યારે અમારા ત્રણ વાગ્યાનો ચા બને, હર્ષા બનાવ્યા છે ને ખેતરમાં જ બીજા દિવસ છે, આનો બીજો દિવસ. કેવો રહ્યો તારો પેલો બીજો દિવસ? હે વધારે બોલ નહીં, સારો તો વાંધો નહીં. વાં જો બધી માંડવીઓ ભરાય, માંડવી હોય એટલે કુસો હોય ને બધી અડદ નહીં તો ત્રણ જણા ભરાય, એક જણો ગદડે. ને હું અહીંયા ખોરો ખવાય આવ્યો. હાલો તો મેં ચા પી લે ને પછી આપણા અલર ને ઠાઠું ને બધું મૂકવા જાઉં છું ટ્રોલી ટૂંકમાં. હાલો તો પેલા ચા બનાવી પી લે. ફાઇનલ છે ને આપણે અડદનું કામ થઈ જશે પૂરું. અડદ આપણે જે કુકર થોડા સીમમાં હતા બધા નીકળી ગયા કમ્પ્લેટ. અને આપણે ઘરે છે ને શાહ નાખી. હવે એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ તમારું ખેતર એકદમ મસ્ત છે ને ટૂંકમાં મસ્ત તૈયાર થઈ ગયું તો શાહ છે ને હારા નાખજો. તો આપણા શાહના કારીગર તો અમારા સંજયભાઈ છે, શાહ તમે જોઈ લો. બાકી લીટી કે નહીં ક્યાંય વાઘ જોવા ન મળ્યો. લીટી એટલે લીટી, કારીગર છે ભાઈ શાહનો આ જોયો. હવે હું હતો તો હાલવા દો ભાઈ. હાલો તો ફાઇનલ ટાઈમ થઈ ગયો છે સાડા છ જેવું અને લખીમાં આપણા ભેંસ દોઈ. આજે નારળ પાડી ગયા હતા, પણ આપણા નારળ છે ને થોડાક નબળા હોય છતાં પણ અઠ્યાવીસથી ઓગણત્રીસ રૂપિયા ભાવ આપે. કા લખીમાં
છસો નારાયણના સત્તર હજાર.
છસો સાડા છસો નારળ જેવું થયું હતું ને સત્તર અઢાર હજારના થાય. ટૂંકમાં નારિયેળમાં તો કંઈ ઘટતું જ ને, ઝીણું ઝીણું હેલા કરે ને આ ભેહું ભેહું કરતી હોય.
બે બગીચા.
ભેહુંમાં શું છે, નારિયેળિયું આવો નારિયેળિયું. બાકી આપણે અડદ નીકળી ગયા લખીમાં બે વીઘાને માથે એક બે ક્યારા હતા, બે ખાલી જેવું અડદ પાક્કા થઈ ગયા.
નાડવા તમે નાડવા દો પછી એમ નથી દેતી.
હે રાવા જ દેવી હોય ભેહુંની. આથી બે જ ખેતરો આપણે ખુલ્લે ખુલ્લા રહે. પિસ્તાલીસ વીઘા આપણી જમીન છે ને એમાંથી બે ખેતર ખાલી રહે કે અહીંયા રહી આઠ નવ વીઘા જેવું અને વાહ દસ પંદર વીઘા પચીસ વીઘા જેવું ખાલી રહે, બાકી બધી નારળી. હાલો તો ભાઈ અમે ટાઈમ થઈ ગયો આપણો વ્લોગ એન્ડ કરવાનો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દીધો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યાર તમે સબસ્ક્રાઈબ ખરેખર નથી કરતા યાર. સબસ્ક્રાઈબ છે ને જગ્યા લખી જશે સબસ્ક્રાઈબ, અને આપણે આંગળી છે ને જોરથી માર દો, મુઠ્ઠી મારો કે હથોડી મારો. હથોડી મારશો તમારો ફોન તૂટી જાય, પણ આ આંગળી મારીને સબસ્ક્રાઈબ કરી લેજો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.